નખત્રાણા વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની કચ્છ વિભાગ દ્વારા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. વેસલપર તાલુકો નખત્રાણા વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની કચ્છ વિભાગ દ્વારા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. દુર્ગા વાહિનીના વિભાગ સંયોજક રશ્મિબેન સેંઘાણીએ જણાવ્યું હતું કે આ શિબિર બે સત્રમાં રાખવામાં આવ્યા હતા. સવારના સત્રમાં યોગાસન, દેશભક્તિ ગીત તેમજ બૌદ્ધિક બાળગીત, સેલ્ફ ડિફેન્સ, સ્વરક્ષણ, ત્યારબાદ બપોર પછીના સત્રમાં દંડનિયુદ્ધ, સમતા રમતો, ચર્ચા સત્ર વગેરેનું પ્રાત્યક્ષિક કર્યું હતું. આ શિબિરમાં છ કાર્યકર્તા બહેનો, સોળ બાળકો, બોતેર બહેનો, ચોવીસ માતાઓ મળીને કુલ એકસો અઢારની હાજરી રહી હતી. પ્રાંત ટોલીના સરોજબેન તેમજ મુન્દ્રા પ્રખંડ સંયોજિકા ભક્તિબેન સાંખલા અને તેમની ટીમે વ્યવસ્થા સંભાળી હતી તેવું કૃષ્ણકાંત પંડ્યા જીયાપર વાડાએ જણાવ્યું હતું. Report by Ramesh Bhanushali, Kutch.